હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ શાક. શેનું બનાવીશું? લીધું છે તેલ. આપણે 1.5 ચમચ જેટલું આપણે તેલ લીધું છે ફ્રેન્ડ્સ, ને એને આપણે ગરમ કરવા રાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે નાખીશું 1 ચમચી રાઈ ને એને આપણે ફૂટવા રાખી દઈશું. તો હવે એનામાં આપણે નાખીશું જે મેં લીધું છે ગરમ મસાલો. તો આવી રીતના આપણે ગરમ મસાલો લીધું છે થોડું, એ આપણે નાખી દઈશું એનામાં. એક પત્તું લીધું છે અને એક મરચી પણ લીધી છે સુકેલી. તો પછી એનામાં આપણે નાખીશું મરચાં, લીલા મરચાં મેં 3 લીધા છે, એક મેં ટમેટું લીધું છે મોટું. હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતે. તો આજે આપણે શાક બનાવીશું એ અલગ શાક બનાવીશું ને આવી રીતના તમે એકવાર બનાવીને જમજો ફ્રેન્ડ્સ, તમને બહુ જ મજા આવશે જમવા માટે ને જલ્દી પણ બની જશે. તો આપણે 1 મિનિટ એને પાકવા રાખી દઈશું. તો 1 મિનિટ આપણે એને પાકવા રાખી દઈશું ફ્રેન્ડ્સ. આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણે જે ટમેટા એનામાં ઉમેર્યા છે એ સારી રીતે તેલમાં પાકી ગયા છે. હવે એનામાં આપણે નાખશું જીરાને આપણે થોડી દેર તેલમાં પાકવા રાખી દઈશું. તો મસાલામાં આપણે પહેલે આપણે હળદર જ નાખી છે, એને આપણે મિક્સ કરીને રાખી દઈશું આવી રીતના. પાકી ગઈ છે, હળદર આપણે નાખી હતી. હવે હું તમને બતાવીશ શેનું શાક બનાવીશું. તો આપણે બનાવીશું વટોણા લીલા અને બટેકા. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે બાફી લીધા છે, તમે જોઈ શકો છો. એને આપણે આવી રીતના ઉમેરી નાખશું. તો મેં બટેકાને મોટા મોટા બાફ્યા છે ને 2 સીટીઓમાં તો બાફાઈ ગયા છે. એને આપણે આવી રીતના કટ કરી નાખશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે કટ કરીને અમે રસવાળું શાક બનાવીશું, બટેકાને વટોણાનું શાક. આજે આપણે બનાવીશું રસવાળું શાક, તો બહુ સારું અને ટેસ્ટી લાગશે. ને જો તમે બટેકા ખુમેરવા હોય તો પણ તમે ખુમેરી શકો છો, એવું નથી તમે નથી ખુમેરી શકતા. પછી તમે આવી રીતના બનાવશો તો તમને બહુ જ મજા આવશે. તો હવે એનામાં આપણે નાખશું નમક. 1 ચમચી આપણે નમક નાખશું ફ્રેન્ડ્સ. તો મેં પૂરી ચમચી ભરેલી લીધી છે નમક. તો 1 ચમચી મેં લીધી છે લાલ પાવડર, તીખાવાળું લીધું છે. 1 ચમચી આપણે ધનિયા પાવડર લીધા છે અને હલ્દી આપણે નાખી દીધી છે એનામાં. મિક્સ કરતા જાશું આવી રીતના બટેકાને આપણે જોતા જશું. તો આપણે 1 ગ્લાસ પાણી લીધું છે, એનામાં આપણે 1 ગ્લાસ ઉમેરી નાખશું આવી રીતના. તો મેં 1 ગ્લાસ પાણી ઉમેરી નાખ્યું છે. હવે 2 મિનિટ આપણે એને ઉકળવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણે ઢાંક્યું નથી, કેમ કે આપણે બટેકા બાફેલા લીધા હતા એટલે. તો 2 મિનિટ સુધી આપણું શાક થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો લીલા વટોળા અને બટેકાનું શાક. જો તમને આવી રીતના પસંદ આવે તો આસાન તમને લાગે ને આવી રીતના તો સબસ્ક્રાઈબ પણ કરજો.